અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે આવેલ ટાવર બજારમાં રમજાનની રોનક જોવા મળી આવી, ત્યારે મસ્જિદોમાં ઇફતાર વેળા અનોખો માહોલ સર્જાતો હોવાનું પણ જોવા મળી આવ્યું. તો પવિત્ર રમજાન મહિનામાં હાલ અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં મુસ્લિમ બિરાદરો રોજા રાખીને ખુદાની બંદગી કરતા જોવા મળી રહ્યા છે. તો ધોળકા ખાતે જૂની નગરપાલિકા પાસે હાર્દ સમાન ટાવર બજારમાં દરરોજ સાંજના ચાર વાગ્યાથી સાત વાગ્યા સુધી વિશેષ રમજાન બજાર ભરાય છે, જ્યાં મુસ્લિમ બિરાદરો રોજા ઇફતાર માટે ખજૂર, શરબત, ફળફળાદી, મીઠાઈ, ફરસાણ, ઠંડા પીણા, તવાની આઇટમો અને નાન પરાઠા સહિતની વિવિધ ચીજવસ્તુઓ ખરીદવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડે છે. ત્યારે ટાવર બજારમાં રમજાનની રોનક જોવા મળે છે. વસીલા ગ્રુપ દ્વારા રાહત દરે માત્ર સો રૂપિયે કિલો ખમણનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો ધોળકા ટાઉન પોલીસ સ્ટેશન હેઠળની બજાર ગેટ પોલીસ ચોકીના પોલીસ કર્મચારીઓ અને હોમગાર્ડના જવાનો દરરોજ અહીં બેરિકેડ મૂકી ખડેપગે ફરજ બજાવે છે કે જેથી ટ્રાફિકની સમસ્યા ન થાય અને સાંજે સૂર્યાસ્તના સમયે ધોળકાની વિવિધ મસ્જિદોમાં રોઝા ઇફતારના કાર્યક્રમો યોજાય છે, જ્યાં રોજેદારો વિવિધ ખાદ્ય સામગ્રીથી રોજા ખોલતા નજરે પડે છે. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.